કેમ નહીં આવે?
એ તો સમાચાર છે.
જેમ પવન વિના આગ પ્રગટ થતી નથી, તેમ આપની તાળીઓ વિના અમારી બાળમેળાની સફળતાની સિદ્ધિ અધૂરી છે. सकारात्मक सोच के साथ आदर, અભિનંદન, આભાર.
છે. થોડીક જ ક્ષણોમાં દીપ પ્રાગટ્ય કરી અને આ મેળાનો શુભારંભ કરવાના છે. ત્યારે 3 દિવસ માટે વડોદરા શહેરના નાગરિકો બહારથી
નિખાલસ છે.
તે સર્જક છે.
વિસર્જક છે.
તેને શીખવું છે.
તે શીખવાડી જાય છે.
આ બધી જ તેની ઓળખ છે. ત્યારે નગર
બાળમેળાનું એક આકર્ષણ ઉમેરવામાં આવ્યું છે. લેઝર શો પણ રાખવામાં આવ્યો છે, તે પણ તમામ લોકો માણી શકશે અને
Cherish forever. Wishing you all a wonderful and unforgettable time. Are you all ready to make it unforgettable?
Enthusiasm of students are bring everyone closer as one family. What do you say, Vishrut?
Yes, Yasmin. Let's dive in. પ્રેમી સર સયાજીરાવ ગાયકવાડને કેમ ભૂલાય? તો આવો, તેમનું વંદન કરીને શરૂઆત કરીએ. जिस पल का हमको इंतजार
Celebration of creativity, joy and togetherness.
Really, today we come together to enjoy a day filled with અમારા બાળમેળામાં પોતાનો
આ ખોલે છે કે શું કરે છે?
હા, ઓપનિંગ કરશે ને.
સૌથી પ્રથમ ટ્રેન વરાળ યંત્રથી ચાલતી. વરાળ યંત્રથી 1853માં બોમ્બેથી થાણે વેરહાઉસના સમયમાં શરૂ કરવામાં આવી. ઈસવીસન 1925માં ઇલેક્ટ્રિક ટ્રેનની શરૂઆત થઈ.
વાહ વાહ વાહ.
શ્રેષ્ઠ ભાવે નાગરિક બનાવતા એવા માનનીય શિક્ષણ સંઘના મહામંત્રી શ્રી તથા કમિટીના કન્વીનરશ્રીઓ, સભ્યશ્રીઓ.
બેન, 52મો બાળ મેળો.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં દર વર્ષે કરવામાં આવતા આયોજનની જેમ આ વર્ષે 52મા બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હું આ 3 દિવસ 24, 25 અને 26 જાન્યુઆરી ચાલનારા બાળ મેળા માટે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
હેમાંગભાઈ, શિક્ષણ સમિતિની સમિતિ અને આજે તેનો બાળ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો, શું કહેશો?
આજે સયાજીબાગ ખાતે 52મા બાળ મેળાનું ઉદ્ઘાટન સમારંભમાં આજે અમારે ઉપસ્થિત રહેવાનું થયું છે. બાળ મેળો એ વડોદરાની આગવી ઓળખ છે. સમગ્ર દેશની અંદર આ પ્રકારનું કોઈ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા થતું આજ આયોજન એ માત્ર ને માત્ર વડોદરાની અંદર થાય છે. અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજી જ્યારે પોતે શિક્ષણ માટે હંમેશા એમણે એક સમગ્ર દેશને દિશા ચીંધી હોય, ત્યારે આ બાળમેળાની અંદર પણ એવા ઘણા બધા દિશાસૂચક સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વૈજ્ઞાનિક પ્રદર્શનો યોજવામાં આવ્યા છે. હું સમગ્ર વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આવો, આ 24, 25, 26 તારીખના બાળમેળાની આપ સૌ આપના પરિવાર સહિત મુલાકાત લો, બાળકોની સાથે મુલાકાત લઈ અને અવનવું જાણો અને આપણા વડોદરાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે યંગ ટેલેન્ટ્સ છે એમને એમનું જે ટેલેન્ટ છે એને પ્રોત્સાહન આપો. ધન્યવાદ.
તો
હા, લો, હવે પકડો, તમને પકડવું પડશે. સવાલો પૂછવાના આવે, ખાલી પકડો તો પકડે. એમને ચાલો.
જે 52મા બાળમેળાનું શુભારંભ થયું છે, શું કહેશો, આજે કઈ રીતે પ્રારંભ થયો?
આજે આજે વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 52માં બાળમેળાનું શુભ શરૂઆત થઈ છે. અલગ અલગ પ્રકારના 73થી વધારે સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 50,000થી પણ વધારે બાળકો ભણે છે અને 119થી વધારે સ્કૂલોમાં આ બાળકો ભણી રહ્યા છે, ત્યારે અને આટલું ભવ્યથી ભવ્ય જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપના માધ્યમથી સૌ પ્રથમ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ આભાર માનું છું કે આ પ્રકારે બાળકોની ચિંતા કરીને તેવા ભણતરની સાથે સાથે આ પણ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરે છે. અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આ બાળકો દ્વારા બાળકોના માટે સમર્પિત આ બાળ મેળામાં અને આનંદ મેળામાં આપણે બધા આવીએ અને 26મી તારીખે રાત્રે સ્ત્રી શિક્ષણ પર અતિશય મહત્વનો અને ભવ્યથી ભવ્ય લેસર શોનું આયોજન કર્યું છે. તેમાં આ વડોદરા તમામ વડોદરાવાસીઓ આપણે ભેગા થઈને લેસર શો માણીએ. Thank you. આવો સાહેબ.